હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે ગ, મ, ન, જ, વ, ર, સ અને દ એટલા મૂળાક્ષરો, કાનો અને એક માત્રાની વિશે આપણે શીખીશું, બરાબર? ચલો, આમાંથી ગ કોણ બતાવશે? સરસ. જો, હવે આ ગ છે. કયો મૂળાક્ષર કહેવાય? ગ. ગને કશું જ કરેલું છે નહીં, તો શું બોલાશે? ગ. શું બોલાશે? ગ. ચલો, હવે ગ છે તો ગને આપણે અહીંયા જો માત્ર કાનો લગાવ્યો. શું લગાવ્યું? ગને કાનો ગા. શું બની ગયું? ગા. તો આને કાનો કહેવાય. આની માત્રા કઈ માત્રા કહેવાય? આ. ગા એમ બોલીએ એટલે આની માત્રા કઈ આવશે? આવો લીટો. એને કાનો કહીશું આપણે, બરાબર? તો ગને કાનો ગા. આપણને વાંચતા આવડી જાય તો ડાયરેક્ટ ગા જ બોલવાનું, ગને કાનો બોલવાનું નહીં, બરાબર? ચલો, હવે મ બતાવો. ચલો પાર્થભાઈ, મ કઈ છે? લાવ. ચલો, આને શું કહીશું આપણે? મને કશું કરેલું છે નહીં, તો શું બોલીશું આદિત્ય? મ. શું કહેવાય કહેવાય? મ. હવે જોજો, હા, જો જાદુ મંતર હે એ. હા, શું લાવી ગયું? કાનો. આને શું કહેવાય? કાનો. આની માત્રા કઈ માત્રા કહેવાય? તો આની માત્રા કઈ? તો કે કાનો. કાનો એટલે આપણે આવો લીટો કરીશું, બરાબર? તો મને કાનો માં. શું બોલીશું? માં. તમારે ડાયરેક્ટ માં બોલવાનું છે. શું કહેવાનું? માં. પછી આને બોલીશું ગા. ગને કાનો બોલવાનું નથી, આપણે તો ખાલી સમજ માટે છે. મને કાનો માં. શું બોલીશું? માં. આવડી જાય એટલે સીધું શું બોલવાનું? ખાલી માં. વિરાજ, શું બોલવાનું બેટા? માં. ચલો, હવે આને કયું, આને શું કહેવાય? કયો મૂળાક્ષર છે? જ. તો હવે જોજો, હા, હવે જને આપણે કાનો લગાવીએ તો શું થશે? જા. શું થશે? કયો મૂળાક્ષર બનશે? જા. જને કાનો જા. આવડી જાય એટલે જા, ખાલી જા જ બોલવાનું છે, કાનો બોલવાનું નહીં, ખાલી સમજ માટે છે. ચલો, પછી આને કયો મૂળાક્ષર કહીશું? ન. તો આપણે ન ને આની માત્રા લગાવીશું તો શું બનશે? ના. શું બનશે? ના. ચલો, હવે મારી સાથે બોલજો બધા, હા. જો, મારી સાથે બોલજો બધા, હા. ગા, મા, જા, ના. આવી રીતે બોલવાનું છે. વિરાજ, બોલજો બેટા.
ગા, મા ના જા.
Very good. આમ જ બોલવાનું, કાનો બોલવાનું નહીં. ગને કાનો ગા મ એવું બોલવાનું નહીં, ડાયરેક્ટ ગા બોલવાનું. શું બોલવાનું? ગા, મા, જા અને ના. ચલો જયસામાં મા બતાવો છો બેટા, મા લખેલું બતાવો. Very good. ચલો હિમેશ, તું ના બતાવજો બેટા. ના, સરસ. ચલો રિદ્ધિ ગા બતાવે.
બે.
સરસ. ચલો આપણે હવે વ, ર, સ, દ અને એની માત્રા વિશે શીખીશું, બરાબર? ચલો આને કયો મૂળાક્ષર કહેવાય? વ. જોજો હા, હવે એની માત્રા લાગે. જોજો હમણાં વને એક માત્રા લાગશે. શું લાગશે?
એક.
જો આમ ધક્કો મારશો એટલે એક માત્રા આવી ગયું. આવી ગયું?
હા.
જો દિવાસળી નીચેથી આપણે ધક્કો મારીશું એટલે માત્રા બહાર આવશે. હવે વને એક માત્રા કરીએ તો શું, કયો મૂળાક્ષર? વે બનશે. શું બનશે? વે. વને એક માત્ર વે. પછી આપણને આવડી જાય તો વે ડાયરેક્ટ બોલવાનું. શું બોલવાનું? વે. પછી વને એક માત્ર બોલવાનું નહીં. ચલો આને કયો મૂળાક્ષર કહીશું આપણે? ર. જોજો હવે ર ને આપણે અહીંથી ધક્કો મારીશું તો શું બનશે? રે. શું બનશે? રે. ર ને એક માત્ર રે. શું બનશે?
રને
એક માત્ર બે. આને કાનો કહેવાય, આને એક માત્ર કહેવાય. માથા ઉપર હોય એને શું કહેવાય? આને માથા ઉપર એક માત્ર, અને બાજુમાં હોય એને કાનો કહેવાય. સરસ. ચલો આને કયો મૂળાક્ષર કહેવાય? દ. જોજો આમને દ અહીંથી આપણે ધક્કો મારીશું તો શું બનશે? દે. શું બનશે? દે. સરસ. જો વિરાજને આવડી ગયું. વિરાજ, શું કહેવાય બેટા? દે. ખાલી દે, દને એક માત્ર બોલવાનું નહીં. ચલો હવે આને કોણ કહેશે? ચલો માત્ર નહીં બોલો ને, ડાયરેક્ટ સે.
સે.
શું બોલાય? સને એક માત્ર સે. ચલો આ એની માત્રા કહેવાય. શું, કઈ માત્રા કહેવાય? એ. જો આપણે વે બોલ્યા તો પાછળ એ બોલાય. બોલાય કે નહીં બોલાતો?
બોલાય.
બોલાય ને એ. તો એની માત્રા આવે એટલે એક માત્ર કરી દેવાનું તમારે. શું કરવાનું? એક માત્રા. ચલો આપણે હવે આદિત્ય, આ વાંચો બેટા, શું લખ્યું છે વાંચો. આને શું કહેવાય?
વે.
વે. સરસ. આને?
રે. રે.
રે. આને? દે. આને? સે. સરસ. આવી રીતે બોલવાનું છે. ચલો હવે હું જેને જે કહું ને એ મને બતાવવાનું છે, બરાબર? એ દિવસ બોક્સ તમારે મને બતાવવાનું. ચલો જયેશ, મને વે બતાવો. વે. શાબાશ. ચલો આદિત્યને ના બતાવવાનું. વેરી ગુડ, શાબાશ. ચલો પ્રેમને સે બતાવવાનું. સરસ. ચલો હિમેશને દે બતાવવાનું. Very good. ચલો તરુણને ગા બતાવવાનું. તરુણને ગા બતાવવાનું. સરસ, વેરી ગુડ, સરસ. ચલો કૃષ્ણાને મા બતાવવાનું. સરસ.